નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત થઈ રહી છે સત્તાની જે સાઠમારી અત્યારે જોવા મળી રહી છે કે જ્યારે એનડીએ સરકાર બનાવવા માટે કવાયત તેજ કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને એ વાત હવે નક્કી છે, પણ હવેના રાજકીય સમીકરણો જુદા રહેશે. અત્યાર સુધી એનડીએ, ભાજપે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતે સત્તા ચલાવી અને જે રીતે એવા શબ્દોનો પણ પ્રયોગ કરવો પડે કે ઘણી વખત જે પ્રકારે મનમાની કરી છે એ હવે નહીં થાય, કારણ કે જ્યારે તમે એકલા આગળ ચાલતા હો અને જ્યારે તમને પણ ખ્યાલ હોય કે તમે જ રાજા છો ત્યારે જે નિર્ણયો લેવાતા હોય એ કંઈક અલગ હોય, પણ જ્યારે તમને ખ્યાલ હોય કે હવે તમે એકલા રાજા નથી અને જો તમારા સૈનિકો પાછળ થઈ જશે તો તમે રાજા નહીં રહો, એ હવે નરેન્દ્ર મોદીજીને બિલકુલ ચોક્કસપણે ધ્યાનમાં રાખવું પડશે, કારણ કે હવે જે પ્રકારે આ ગઠબંધનની સરકાર ચલાવવાનું આવશે એ કંઈક અલગ છે નરેન્દ્ર મોદીજી માટે, ભાજપ માટે, એનડીએ માટે, કારણ કે અત્યાર સુધી પોતાની રીતે એકલા હાથે સત્તા ચલાવી છે, કોઈનું સાંભળ્યું નથી, કોઈ કાર્યકર્તા નારાજ થાય, કોઈ નેતા નારાજ થાય તો પણ ન જોવામાં આવે, થોડા સમય પછી પોતાની રીતે નારાજગી છોડીને તેઓ ફરી એક વખત બીજેપી સાથે જોડાઈ જાય, એ આપણે પણ જોયું છે. પણ હવે આ બધું નહીં ચાલે, કારણ કે હવે આપણે થોડા કમજોર પડ્યા છે અને જ્યારે આપણે કમજોર પડીએ ત્યારે ચોક્કસપણે બીજા લોકો ફાયદા ઉઠાવે એ પણ સ્વાભાવિક છે. અત્યારે એ જ જોવા મળી રહ્યું છે. ગઠબંધનના ઘટક પક્ષો દ્વારા બેઠકમાં ખાતાઓની માંગણી કરવામાં આવી છે અને હવે એવું નહીં ચાલે કે માંગણી થઈ છે તો થઈ છે, આપણે તો જે વિચાર્યું છે એ જ કરીશું, કારણ કે જો આ લોકો આ બીજા જે ઘટકો છે પોતાનો જો ટેકો પાછો ખેંચી લેશે તો અહીંયા એનડીએને ભારે પડી શકે તેવી સ્થિતિ છે ને એટલા જ માટે આમની માંગણીઓ સ્વીકારવી પણ પડી શકે, વિચારણા પણ કરવી પડી શકે. આ બધી જ સ્થિતિનો સામનો હવે કરવો પડશે. ટીડીપીએ છ મંત્રાલય અને સ્પીકર પદની માંગણી કરી છે. જેડીયુએ ત્રણ મંત્રાલયની માંગ કરી છે. ચિરાગની બે એટલે કે એક કેબિનેટ અને એક સ્વતંત્ર હવાલો, એ રીતની માંગણી એમના દ્વારા પણ કરવામાં આવી છે. માંઝીએ પણ એક બેઠકની એક ખાતાની માંગણી કરી છે. શિંદે, એકનાથ શિંદે, એમણે પણ બે એટલે કે એક કેબિનેટ એક સ્વતંત્ર હવાલો એ રીતના મંત્રાલયની માંગણી તેમણે કરી છે. તો એનડીએના તમામ સાંસદો પાસેથી એકતા માટે અત્યારે સહીઓ પણ લેવામાં આવી રહી છે, કારણ કે હવે ભય છે કે જો કોઈ પણ વિશ્વાસપાત્ર ન નીકળે અને જો કોઈ પણ ટેકો પાછો ખેંચી લેશે તો અહીંયા સત્તાને નુકસાન પહોંચી શકે છે, સરકાર બનાવવામાં પણ આપણને ક્યાંક મુશ્કેલી પડી શકે છે. તો આ રીતની અત્યારે જે સ્થિતિ સર્જાઈ છે એ એનડીએ માટે અને નરેન્દ્ર મોદીજી માટે કેટલી પડકારરૂપ છે. જે ખાતાઓની માંગણી કરવામાં આવી રહી છે આ બધાની માંગણીઓને નજર કરીને કેટલી માંગણીઓ સ્વીકારવામાં આવશે ને કઈ રીતે બનશે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો, તેના વિશે કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષકો મયંક વ્યાસજી, વાસુદેવ પટેલજી. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Vasudevji, શું કહેશો, પરિણામ બાદ સરકાર બનાવવાની કવાયત તેજ થઈ છે. દિલ્હીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના ઘરે ભાજપના નેતાઓની બેઠક યોજાઈ છે. અમિત શાહ, રાજનાથસિંહ હાજર રહ્યા છે. બેઠકોનો દોર ચાલી રહ્યો છે. આ તરફ ઇન્ડિયા ગઠબંધનના જે નેતાઓ છે તેઓ પણ બેઠક કરી રહ્યા છે. બધા જ પોતાના સત્તાના જે પણ સોફ્ટવેર છે અત્યારે આપણને ગોઠવતા જોવા મળી રહ્યા છે. ક્યાં કહી શકાય છે કે આ પ્રકારની સ્થિતિ એનડીએ માટે બિલકુલ નવી છે, બિલકુલ અલગ છે? વાસુદેવજી.
એટલે એનડીએ માટે તો આવી પરિસ્થિતિ ભૂતકાળમાં આવી જ ગયેલી છે, પણ વર્તમાન જેમની પાસે બીજેપી નો કમાન્ડ છે એવા નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આવી પરિસ્થિતિમાંથી ક્યારેય ગયા ચાલ્યા નથી, કારણ કે બંને ગુજરાતમાંથી આવે છે.
હમ હમ હમ
રહી વાત, આપણે જે ચહેરો જોયો છે નરેન્દ્રભાઈનો, સાધારણ રીતે જે રીતે સરકાર ચલાવી છે ગુજરાતમાં એ પ્રમાણે ચહેરાની એક જ બાજુ જોઈ છે, ચહેરાની બીજી બાજુ છે એ હવે જોવા મળશે કે જે ચહેરો એક ડિક્ટેટર તરીકે દર્શન આપતો હતો એ જ ચહેરો હવે કેવી રીતે એક લોકતાંત્રિક પ્રક્રિયા પ્રમાણે વર્તે છે એ એ દેખાશે.
જી હમ હમ
એટલે આપણે બધા એવું માની રહ્યા છીએ એ એક એક જ તરફનો ચહેરો જોયો છે, એટલે નવીન પરિસ્થિતિમાં પણ ગોઠવાતા આવડશે, આવડે છે એવું હું માનું છું, અને એ આપણને દેખાશે પણ ખરું એવું મારી
હમ હમ જી જી હવે એવું કહી શકાય છે. મયંકજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હા, બિલકુલ અવાજ આવે છે. મારો અવાજ તમને સંભળાય છે?
જી, આપનો ફોન આપ જી પ્રોપર નથી આવી રહ્યો.
એક જ મિનિટ હો.
જી વાસુદેવજી, જે પ્રકારે જે પ્રકારે અત્યારે જે પદોની માંગણી કરવામાં આવી રહી છે, શું કહેશો?
વાસુદેવભાઈ.
અત્યારે તમામ જે લોકો છે, જે સાથીદારો હતા એ પણ, અને ક્યાંક જેમના મનમાં થોડા અંશે દ્વેષ પણ જોવા મળી શકે છે, ક્યાંક પહેલા જે કંઈ પણ કરવામાં આવ્યું હોય તેનો બદલો પણ હવે લેવાનો સમય આ લોકોને મળ્યો છે તેવું કહી શકાય છે.
એ વાત સાચી છે કે જેની સાથે એમને ટાઈઅપ કરવાનું છે એ બધા ગ્રેટ બાર્ગેનર છે.
હમ હમ હમ
એ પછી નીતિશ કુમાર હોય, ચંદ્રબાબુ નાયડુ હોય, શિંદે હોય, ભૂતકાળમાં બધાએ આવી પરિસ્થિતિમાં બહુ મોટું બધું મેળવ્યું છે.
જી હમ
એટલે આ બધા ગ્રેટ બાર્ગેનર છે. તમે જેમ હમણાં લિસ્ટ બોલતા હતા એ પ્રમાણે અડધું તો એમને આપી જ દેવું પડશે એ નક્કી છે. ભલે એમની સંખ્યા જે છે એ ઉપયોગમાં તો એમને ત્રીસ ની સંખ્યાની જરૂર છે, બરાબર, પણ જે પ્રમાણે આ લોકો બાર્ગેનિંગ કરશે, પણ મને એવું લાગે છે કે હજુ આપણે કદાચ આ ચર્ચા વહેલી કરી રહ્યા છીએ.
હમ હમ હમ
જો ભારતીય જનતા પાર્ટીના સંસદીય દળનો નેતા તો નક્કી જ નથી થયો,
હમ
એની તો હજુ મિટિંગો ચાલે છે અને હજુ એમાંથી શું નીકળે છે એ પણ જોવાનું છે. પણ આ તો થયું એવું કે કદાચ નરેન્દ્રભાઈને લાગ્યું હશે, અમિતભાઈને, કે આપણે પેલા એનડીએ ના ઘટક દળોની મિટિંગ કરીને આપણું નામ કરાવી લઈએ તો પછી એનું સંસદીય દળ બીજેપી વાળા ક્યાં જવાના છે. એટલે એક ટેકનિક, એક પ્રેશર
સંસદીય દળના નેતા માટે નહીં વાસુદેવજી, સંસદીય દળના નેતા નક્કી નથી કરવામાં આવ્યો, જે આપણે વાત કરી, શું લાગે છે એમાં?
ક્યાં થયા છે? નથી થયા હજુ.
એ એ જ આપને વાત કરું છું કે આપને શું લાગે છે?
હા, એટલે હું એ જ કહું છું કે એમાં સંસદીય સંસદીય દળ, ભારતીય જનતા પાર્ટી સંસદીય દળના નેતા કરવાની જે વાત છે એમાં પ્રેશરાઇઝ કરવા માટે આ ટેકનિક વપરાય છે કે સાંજે કાર્યક્રમ કરી દીધો, હજુ ચૂંટણીના પરિણામો આવવાના ચાલુ હતા અને એ પછી આ જે ગઠબંધન છે એમને બધાને ભેગા કરીને કેવડાવી દીધું, બરાબર.
હમ
એટલે પ્રેશર ટેકનિક અપનાવી રહ્યા છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે દસ વર્ષથી સંગઠનમાં બે જગ્યાએ જે રીતે કામ લીધું છે અને ચાલ્યું છે, એટલે અનેક વિરોધીઓને ઘોર વિરોધ કરી શકે એ હદ સુધી લોકો અપમાનિત થયેલા લોકો છે. એટલે મને એવું લાગે છે કે હજુ સંસદ જે આટલું જે સહેલું દેખાણું ને એટલું ને એટલું અઘરું જે છે એ ભારતીય જનતા પાર્ટીના સંસદીય દળના નેતા બનાવવાની પ્રક્રિયા હશે એવું હું માનું છું.
જી બિલકુલ. મયંકજી, આપનું શું માનવું છે? અત્યાર સુધી એટલી સરળતાથી સરકાર ચલાવતી એનડીએ અને એની સાથે વાત કરીએ ભાજપની, તો ક્યાંય આ પ્રકારના પડકારો ક્યારે એમણે નથી જોયા.
હાજી,
સરકાર બનાવી રહ્યા છે, સત્તા પર આવી રહ્યા છે, છતાં પણ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે એ એમની માટે ખૂબ જ પડકારરૂપ છે. મયંકજી.
જરૂર પડકારરૂપ છે. એ એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીની સમગ્ર કેડર અને અત્યાર સુધીની જે બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ સુધીની જે એમની સત્તા પીરિયડ જે ચાલ્યો એ દરમિયાનમાં બ્રુટ મેજોરિટી હોવાને કારણે એ એ એ પોતાની રીતે નિર્ણય કરવામાં એમને કોઈ બાધ નહોતો. પરંતુ હવે સાझેદારીની રાજનીતિ ચલાવવી પડશે અને જે રીતે એ આ બધા મોટાભાગના નેતાઓ અને ખુદ આપણે કહીએ તે શ્રી નરેન્દ્ર મોદીની પણ પ્રકૃતિમાં એવું નથી કે એ એ કોઈની સલાહ પ્રમાણે ચાલે કે કોઈના માર્ગદર્શન કે કોઈના દબાણ હેઠળ કામ કરી શકે.
હમ
આમ છતાં અત્યારે જે રીતે નરેન્દ્રભાઈએ એવા પ્રકારના જે નિર્દેશો આપ્યા છે કે હવે ત્રીજી ટર્મ એ જુદી પ્રકારની વિકાસની નીતિ આપણે ઘડીશું, વિકાસનો નવો અધ્યાય, ભારતના ઉત્થાનનો નવો અધ્યાય એ કરીશું.
જી બિલકુલ. અને ફરીથી મોદીની ગેરંટીઓ આપી છે મયંકજી, ફરીથી મોદીજીની ગેરંટીઓ આપી છે.
એટલે મને એવું લાગે છે નહીં, મોદીની ગેરંટીઓ આપી છે, પણ એક વસ્તુ છે કે સત્તા સૌને જોઈએ છે. એક વાત, સત્તા મોદી સાહેબને જોઈએ છે તો સત્તા ચંદ્રબાબુ નાયડુને પણ જોઈએ છે, સત્તા નીતિશ કુમારને જોઈએ છે અને એકનાથ શિંદેજીને પણ જોઈએ છે, અને તમામે તમામ ચૂંટાયેલા લોકોને એવી એવી ટ્યુબલાઇટ બનવું છે કે જેને વાયરમાં કરંટ હોય, કરંટ વગરની ટ્યુબલાઇટ હોય ને એ એ ઝબૂકો મારે નહીં, એટલે બધાને ખબર છે. એટલે અને બીજું કે જે રીતની ગણતરી ગણિત જે છે, સત્તાનું ગણિત જે છે, બસો ને તોતેર નો જાદુઈ આંકડો જે છે, એ માનો કે નીતિશ કુમાર અને આ આ બંને જાય ચંદ્રબાબુ નાયડુ, તો પણ ફરીથી ત્યાં આગળ સત્તા મળે એમ નથી. અને બીજું કે જે રીતનો અહીંયા રહી અને મોદી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને જેટલી કમ્ફર્ટનો અહેસાસ કરાવવામાં આવશે એટલું એ લોકોને ખબર છે કે પેલા ત્યાં તો બાવીસ છે, મમતા બેનર્જી છે, શરદ પવાર છે, રાહુલ ગાંધી છે, પ્રિયંકા ગાંધી છે, સોનિયા, ભલા તેજસ્વી યાદવ છે, અખિલેશ યાદવ સૌથી મોટું પરિબળ.
હમ
આ બધા લોકો જે સુકૂન અને જે શાંતિ નીતિશ કુમારને અહીંયા રહીને મળશે અને આ ચંદ્રબાબુ નાયડુને અહીંયા રહીને મળશે એ એ ત્યાં નહીં મળે એવી એમને ખબર છે. અને પોલિટિકલ કમ્પલ્સનનો ફાયદો
ત્યાં તો પહેલેથી જ મયંકભાઈ, પણ ત્યાં તો પહેલેથી જ જોઈએ કે એટલા લોકો પોતાની માટે અત્યારે એકબીજાની માટે લડવાના છે ને, ત્યાં તો આંતરિક યુદ્ધ સર્જાવાનો છે.
બાર ભાયાને તેર ચોક્કા. હા, એ એ હું હું બહુ સ્પષ્ટ રીતે હું બહુ સ્પષ્ટ રીતે કહેવા માંગુ છું કે આ કોઈ નેતાઓ અને કોઈ પાર્ટીઓ ભજન મંડળી ખોલી નથી, એ બધા સત્તાને માટે છે અને સત્તા જે રીતે આવી છે અને જે રીતે સત્તા સાચવવી પડી રહી છે એ એ બધા જ નેતાઓ પોતાની સત્તા સાચવશે. એ એ એનડીએ ના બધા લોકો ઘટક પરિબળો બધા ડાયા ડબરા થઈને રહેશે અને દરેકની ચોક્કસ વેલ્યુ હોય છે અને દરેકને ચોક્કસ નીડ હોય છે. અને મોદી સાહેબ એ એવા વિચક્ષણ ચાણક્ય છે કે દરેકની જરૂરિયાતને સંતોષીને બધું ગોઠવણ કરી અને સૌનો સાથ સૌનો વિકાસ તો ચૂંટણી પહેલા જ આ એમણે આપી દીધેલો એ છે. હવે અત્યાર સુધી એ આપણે સ્લોગનમાં બોલાતો અને બહાર બધા હોર્ડિંગ્સ પર વંચાતો હતો આ શબ્દ, હવે ખરેખર આચરણમાં આવશે અને અને કરવો પડશે. પોલિટિકલ કમ્પલ્સન બંને બાજુથી છે, એ સાથીદાર પક્ષો માટે છે અને એમને માટે છે, અને બંને બહુ સારી રીતે જાણે છે કે જો સત્તાની બહાર હોઈશું અથવા સત્તાની અંદર પણ માથે સતત લટકતી તલવાર રહેશે, જો એ એનડી ગઠબંધન સાથે જશે તો કેટલી રહેશે એમનો અહેસાસ છે અને અહીંયા રહેશે એનો કેટલી સુકૂન રહેશે એનો પણ અહેસાસ છે.
હમ
એટલે મને બહુ સ્પષ્ટ રીતે લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ અને નરેન્દ્ર મોદી કક્ષાએ અને બીજા અન્ય ભાજપના નેતાઓએ કોમ્પ્રોમાઇઝ જરૂર કરવું પડશે, પરંતુ સત્તા આગળ સાળપણ નકામું છે અને એટલે એ બધા લોકો સત્તાને જાળવવા ખાતર કરશે, કારણ કે બહુ સૌ સારી રીતે સમજે છે કે જો સત્તામાં નહીં રહેવામાં આવે તો કેજરીવાલની જે હાલત થઈ છે એવી કંઈક લોકોની હાલત થશે. એના કરતા છાની માની બેસ કે આપણે આપણે બેસીને કામ કરો અને બધું સૌનો સાથ સૌનો વિકાસ ગોઠવો. અને હું એવું માનું છું કે એટલા તો આ લોકો બધા ચતુર અને સમજદાર છે કે આ રીતે શાંતિપૂર્વક રહેશે. અને પછીથી તો છે ને મોદી સાહેબને
ચોક્કસથી એટલા સમજદાર હોય એવી આશા આપણે રાખીએ, પણ વાસ્તવ જે અત્યારે લાગે છે કે બધા જ એવું પણ વિચારી રહ્યા છે કે અત્યારે જ મોદીજીને અને એનડીએ ને જેટલો પ્રેશર આપી શકીએ, જેટલો દબાણ આપણે કરી શકીએ, અત્યારે જ કરી શકીએ.
આશા એટલા માટે છે સાહેબ, હું એટલા માટે પિનલબેન એ એ બધી વાત સાચી, ગરીબ કી ગરીબ કી જોરું સબકી ભાભી એવી વાત હાલત થઈ છે બધા જાણીએ છીએ, પણ સામે આ બાજુ પણ કમ્પલ્સન એ લોકોનું કેવું છે અને ભવિષ્યમાં કેવું રહેશે એની પણ એમને અહેસાસ છે. એટલે મોદીને આ રીતે અલગ અલગ પ્રકારની એમની કાર્ય પદ્ધતિ હવે જોવા મળશે. એટલું જ નહીં, તમે જુઓ કે ભૂતકાળમાં કર્ણાટકની અંદર શું પરિસ્થિતિ થઈ હતી, શું કઈ સરકાર ઇલેક્ટ થઈ હતી, પછી સત્તા કોની પાસે આવી, મધ્યપ્રદેશમાં કેવી રીતે કોંગ્રેસ જીતતી હતી અને આમાંથી આ બાજુ કેવી રીતે ફરીથી શિવરાજસિંહ પાટીલને બેસાડવામાં આવ્યા, શિવરાજસિંહ ચૌહાણને. તો હવે આ પરિસ્થિતિ જોતા મોદી અને ભારતીય જનતા પાર્ટીની ચાણક્ય રાજનીતિ જોતા ભવિષ્યમાં આ એના સાથીદાર પક્ષોને તોડવામાં કદાચ તો નહીં આવે, તો પણ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યોની સંખ્યા એમનું બરાબર ગાડું ચાલે એવા પ્રકારે ઊભી કરવામાં આ લોકો કટાશ તોડશે નહીં અને એ એ થતું રહેશે.
જી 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 જી
એ નિતાંત પ્રક્રિયા છે, ભૂતકાળમાં થઈ છે, આ બધાને આવડે છે, રૂપિયાથી માંડીને સઘળી વસ્તુ છે. ઉઘાડું કહેવામાં કોઈ એવી વાત નથી કે કારણ કે બધાનો ખેલ સત્તા પાછળનો છે. એટલે સત્તા જાળવવા માટે હું એવું માનું છું કે એ ઇન્ડી ગઠબંધનના હાથમાં કોઈ પણ સંજોગોમાં સત્તા જાય તો શું થઈ શકે છે એનો સૌને અહેસાસ છે. એટલે એવી એવું બહુ વાંધો નહીં આવે. હા, કેટલાક હાર્ડ નિર્ણયો જે બધા કહેતા હતા એ બધા નહીં લેવાય, કઈ નહીં, એ પછીની વાત પછી. પણ થોડોક સમય અત્યારે જે કઈ ટોપલિંગ કરવાની રાજનીતિ ચાલશે, કોને ચીફ મિનિસ્ટર બનાવવા, બિહારમાં કેમનું ચલાવવું, હૈદરાબાદમાં, આંધ્રપ્રદેશમાં કેમનું ચલાવવું, આ તે બધું કરશે અને એમ કરતા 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 ગોઠવણ કરતા કરતા વ્યવસ્થા ચોક્કસ જ ગોઠવશે. કારણ કે સૌને ખબર છે કે ભાઈ મારું હક અને મારું હિત શેમાં છે, મારું રાજકીય સ્વાર્થ શેમાં છે.
જી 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 મયંકજી, મયંક વાસુદેવજી, શું લાગે છે આપને? મયંકજી અત્યારે જે વાત કરી રહ્યા છે, હવે એમાં ખાસ કરીને આપણે જોયું અત્યાર સુધી વાત આપણે જયારે અમિત શાહની કરીએ, નરેન્દ્ર મોદીજીની કરીએ, આ સરકારની કરીએ, તો આપણે જોયું છે કે અત્યાર સુધી એ લોકોને ભાગલા પાડતા બહુ જ સરસ રીતે આવડ્યું છે. એ પછી મધ્યપ્રદેશમાં હોય, મહારાષ્ટ્રમાં હોય, શિવસેનાના બે ભાગલા પાડી દીધા હોય, પણ હવે એકજૂટ કરવાના છે. એ રીત શું આ લોકોને આવડશે? ખરેખર આપણે જે વાત કરી કે પ્રકૃતિ કંઈક અલગ છે અને પ્રકૃતિ બદલાતી આપણને જોવા મળશે. અત્યાર સુધી એમણે જે રીતે સરકાર ચલાવી છે ને જે રીતે જો મનમાની પણ કરી છે એવું પણ કહી શકાય ને હોય, જ્યારે એટલી મોટી પાર્ટી હોય ને એક રીતે આપણે હોઈએ તો આપણે ચોક્કસપણે કોઈ બીજાને ના જોઈએ. અને અત્યાર સુધી આપણને ભાગલા પાડતા તો આવડે, પણ હવે શું આપણને આટલા લોકોને એક સાથે રાખતા ને એમની માંગણી સ્વીકારતા એમને જે જોઈએ એ આપતા સરકાર ચલાવતા આવડશે ખરી? વાસુદેવજી.
પહેલા તો એ સમજવાની જરૂર છે કે ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય જનતા પાર્ટી, જેની પાસે બસો ચાલીસ આસપાસ સાંસદો છે, આ બંને છે ને દોણીની સ્થિતિમાં છે અને ધોકો જે છે એ બાકીના લોકો પાસે.
હમ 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 હમ
ગમે ત્યારે એ માટલી ફોડી શકે. એટલે અત્યારે જેને કહેવાય ને કી રોલ, સાધારણ રીતે આમ સાધારણ રીતે જેની પાસે બહુમત હોય, વધારે સીટો હોય, કી રોલમાં કહેવાય એવું કહેવાય છે, એવી સ્થિતિ નથી અત્યારે. એટલે અત્યારે મનમાની કોની થવાની? તો અત્યારે મનમાની જે લોકો બસો એટલે નથી ભાજપમાં અથવા તો નથી ઇન્ડિયા ગઠબંધનમાં, એવા લોકોનું જ ચાલવાનું.
રહી વાત જે વાત કરી પ્રકૃતિની, તો સત્તા ભોગવતી વખતે સત્તા મળે તો કેવી રીતે સત્તા મળી છે, કેવા પ્રકારની સત્તા છે, એવી રીતે માણસ સત્તા ભોગવતો હોય છે.
હમ હમ
અને જેને સત્તા ભોગવવા જે આવ્યા છે, જે જન્મ એટલે જેની રાજનીતિમાં જન્મ જ સત્તા માટે આવ્યો છે, થયો છે, એવા લોકોને રંગ બદલતા આવડતું જ હોય છે અને એ રંગ બદલીને આ સરકાર ચાલશે એમાં બેમત છે જ નહીં. રહી વાત હવે સંતોષવાની, તો આમાં સમસ્યા ક્યાં છે કે એનડીએના જે બાકીના જે ઘટક પક્ષો છે બીજેપી સિવાયના, એ મોટા બાર્ગેનરો છે અને ખેલાડીઓ છે.
હમ
ચંદ્રબાબુ નાયડુ છે, નીતિશ કુમાર છે, શિંદે છે, જેની પાસે સીટો છે, ચિરાગ છે. આ લોકો એવા સાતીર લોકો છે કે એ ઊંઘ હરામ કરી દે ને એવી સ્થિતિમાં મૂકશે.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી તમે જો એમપીમાં સરકાર તોડી, કર્ણાટકમાં સરકાર તોડી, ક્યાં ક્યાં સરકારો તોડીને જ્યાં બે સાંસદો હોય ત્યાં પણ સરકારો બનાવી.
હમ
આ બધી જે પ્રેક્ટિસ હતી એ પ્રેક્ટિસ આ એનડીએ ના ઘટક દળો ભૂલી થોડા ગયા હોય.
હમ
જે એજન્સીઓએ બબે મહિના સેલમાં નાખ્યા હોય, કઈ બીજા જે કારસ્તાનો થયા હોય, જે રીતે ક્યાંક ને ક્યાંક પિસ્તોલની અણીએ દબાવ્યા હોય, ભૂલી થોડા ગયા હોય. એટલે હિસાબ કિતાબ જે છે એ થાય. પહેલી વાત, હવે આમાં જે અત્યારે જે ઘટના ઘટી છે એ સમજવાની જરૂર છે. ઘટના કેવી રીતે ઘટી છે કે ભાઈ એનડીએ ના ઘટક દળોને બોલાવી લીધા, બરાબર, અને એમની સહીઓ લીધી ને પછી રાજીનામું આપી દીધું, એટલે જગ્યા તો વેકેન્ટ કરી નાખી. હવે જગ્યા વેકન્ટ થયા પછી હજુ પાર્ટીના સંસદીય દળના નેતા ચૂંટાવાનું તો બાકી છે. હવે એ ચૂંટાવામાં કાંઈ પણ થાય તો એને માટે રસ્તો ક્લિયર થઈ ગયો, નહીતર મોદી સાહેબ કદાચ નવું પણ કરી શકે એવો ભય ઘણા મીડિયાઓએ, સોશિયલ મીડિયામાં તો આ વિષય ચાલતો જ હતો કે સાહેબ જલ્દી સત્તા છોડશે નહીં, બહુમતી નહીં આવે તો. એટલે હવે એ ચોખ્ખો રસ્તો થઈ ગયો છે.
હમ હમ
એટલે ભારત અત્યાર સુધી જે ઘટનાઓ ઘટી છે, ચૂંટણી, ચૂંટણી પછીનો રિઝલ્ટ, રિઝલ્ટ પછીની ઘટનાઓ, એ આ દેશના હિતમાં ઘટી રહી છે કે આ દેશમાં લોક ડિક્ટેટરશીપ નહીં, લોકશાહી જ આવવાની છે, જળવાવાની છે, એને માટેની વ્યવસ્થાઓ થઈ રહી છે.
હમ
સરકાર ગમે તે ચલાવે, પણ લોકતાંત્રિક પ્રક્રિયા જે છે એ પ્રક્રિયામાં ઘણા લોકોને હાશકારો થયો છે કે જે રીતે એજન્સીઓનો દુરુપયોગ થયો હતો, મુખ્યમંત્રી સુધાને કોઈ પણ પ્રકારની પેલી વગર જેલમાં જે રીતે ઠોંસી દેવામાં આવે છે અને ઈડીને જે જે પ્રમાણે સત્તાઓ જે આપેલી છે અને એનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, આ આ બધા જે વિષયો છે ને એ વિષયો અત્યારે ખાતાની માગણીમાં પણ દેખાય છે કે નાણાં મંત્રાલયમાં ઈડી આવે છે તો નાણાં મંત્રાલય ઉપર ગૃહ મંત્રાલય કરતા પણ વધારે આંખો છે લોકોની.
હમ જી
બીજું, સ્પીકરનો જે રોલ આપણે જોયો છેલ્લા સમયમાં, અને સ્પીકર શું કરી શકે છે એ સીજેઆઈ કરતા વધારે કરી શકે છે અથવા તો ચૂંટણી પંચના આયુક્ત કરતા પણ મોટો ખેલ કરી શકે છે, એ બધાએ નજરે જોયું છે. એટલે સ્પીકર પદ ઉપર પણ લોકોની નજર છે. એટલે વરવા સ્વરૂપો જે છે લોકશાહીના, જેનો દુરુપયોગ થયો છે, એ બધા ઉપર ક્યાંક ને ક્યાંક લોકોને પણ સમજણ પડી છે, ચૂંટાયેલા સાંસદોને પણ સમજણ પડી છે. એટલે મને એવું લાગે છે કે જે કંઈ થઈ રહ્યું છે, કુદરતે જે કર્યું છે એ આ દેશના નાગરિકોના હિતમાં થયું છે, લોકશાહીની તરફેણમાં થયું છે, જે થઈ રહ્યું છે સારા માટે થાય છે એવું મને લાગે છે.
જી બિલકુલ બિલકુલ. હવે મયંકજી, જે પ્રકારે આ ખાતાઓની માંગણી થઈ રહી છે, આપને શું લાગે છે કે કેવી રીતે આ લોકોને ગોઠવવામાં આવશે? ટીડીપીએ છ મંત્રાલય અને સ્પીકર પદની માંગણી કરી લીધી છે, જેડીયુએ ત્રણ મંત્રાલયની માંગણી કરી છે, ચિરાગ પાસવાનની વાત કરીએ બે, એટલે એને એમણે બે પદની માંગણી કરી છે, એક કેબિનેટ અને એક સ્વતંત્ર હવાલો જોઈએ છે. માંઝીએ પણ એક એક એની માંગણી કરી છે મંત્રાલયની, અને શિંદેએ પણ બે, એટલે કે એક કેબિનેટ અને એક સ્વતંત્ર હવાલો, આ મંત્રાલયની માંગણી એમના દ્વારા કરવામાં આવે છે. હવે આ સાથી પક્ષો પણ નારાજ ના થવા જોઈએ. એમની સાથે સાથે અત્યાર સુધી જે લોકો સત્તા પર છે અને જે લોકોના આ મંત્રાલય પદ છે એમને પણ કેવી રીતે સાચવવા, કેવી રીતે આ ગોઠવણ કરવામાં આવશે, શું લાગે છે?
જો જે લોકોએ અત્યારની સ્થિતિ એ છે ને કે આપણે જે કંઈ બધા અહેવાલો સાંભળીએ છીએ કે ફલાણા પક્ષે આટલી માંગણી કરી, ઢીકણા પક્ષે આટલી માંગણી કરી, એ બધી ઓફ the record વાતો છે.
હમ
બહુ પ્રેક્ટિકલ વાત તમને કહું, સત્તાવાર રીતે હજી કોઈ વાત બહાર આવી નથી. આવું વાત કરી શકે છે એવા શબ્દોમાં આવે છે, એ કરશે. આપણે જે બહાર આવે છે એના કરતા વધારે કડકાઈથી કરી શકે, હું તો એમ કહેવા માંગુ છું.
હા, તો શું કેવી રીતે આ લોકો ગોઠવણ કરશે?
એવું નહીં, નહીં, હું કહું કહું મારી વાત સાંભળ, એક જ મિનિટ. હું એ જ વાત કહેવા માંગુ છું કે એ એ કરશે અને કરવા દેશે. નરેન્દ્ર મોદી હવે જુદા પ્રકારના સ્વભાવમાં ને જુદા પ્રકારના સ્વરૂપમાં જોવા મળશે. જે અમે તો આ જર્નાલિઝમની લાઈનમાં અમે છીએ, નરેન્દ્ર મોદી કશું જ નહોતા એટી સેવનમાં જ્યારે પહેલી વાર ગુજરાત ભાજપના મંત્રી તરીકે તેઓ ગુજરાત રાજકારણમાં આરએસએસ માંથી આવ્યા, તે સમયથી આજ સુધીની સ્થિતિ અમે અલગ અલગ એમના બધી સ્થિતિઓ અને ચડઉતર બધી જોઈ છે. અને એના આધારે હું તમને કહું છું કે લોકોને એવું લાગશે કે સાહેબ એકદમ બદલી ગયા. ખરેખર તમને કહું છું, તમે જોજો, ટાઈમ will prove it. અને નરેન્દ્ર મોદીની જે પ્રકારની કાર્યશૈલી છે એ રીતે જોતા શરૂઆતમાં જે રીતે જે પાર્ટી જે બેઠકો જે પોતાના ખાતાઓ માગે છે, વિભાગો માગે છે, એ એકંદરે આપવાની એ પૂરેપૂરી કોશિશ કરશે. આ મારે ટેલિવિઝનની બેન મને દેવા દો, મારી વાત સાંભળો એક મિનિટ.
ઓપ્શન પણ નથી મયંકભાઈ, ઓપ્શન પણ નથી. હમ
ટેલિવિઝનની કેટલીક બોલવાની મર્યાદા છે, એટલે એ મર્યાદાની વચ્ચે બિટવીન the lines તમને હું એવું કહેવા માંગુ છું કે ઘણી રીતે માણસને માથા ઉપર બેસાડી શકાય, પછી માથું ગોર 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 ફેરવી શકાય અને પછી એને ઉલારી શકાય માથું.
હમ
એવું બધું આ બધાને નેતાગીરીને સારી રીતે આવડે છે અને બધા માહિર છે. અને બેક ફ્રન્ટ ફૂટ પર જવા માટે ક્રિકેટની ભાષામાં કહીએ તો બેક ફૂટ પર જવું પડતું હોય છે. એ એ એ એ કરશે, કારણ કે સૌને સત્તા માટે આ કરવું પડી રહ્યું છે. એ કરશે અને પછી અંદરથી કઈ રીતે નીકળશે ને એ તો સમય કહેશે. બાકી બાકી છે ને કે આમને બધા સામ દામ દંડ ભેદ બધા હથકંડા આવડે છે.
તો મયંકભાઈ મયંકભાઈ મયંકભાઈ
મીડિયાનો કઈ રીતે ઉપયોગ કરવો, સોશિયલ કઈ રીતે ઉપયોગ કરવો એ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર જાણે છે ને, એના કરતા ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી બહુ સારી રીતે જાણે છે. એટલે આવતા દિવસોમાં તમે એવું એવું થશે જોજો તમે.
મયંકભાઈ, તો જે વાત કદાચ આપ સમજી શકો છો, મયંકભાઈ, જે વાત કદાચ આપ સમજી શકો છો કે આ તો અત્યારની પરિસ્થિતિ છે, અત્યારે જે કરવું પડશે કરશે, પણ પછી શું કરશે? તો શું આ વાત આ ઘટક પક્ષો એ નહીં સમજતા હોય? એ લોકો પણ કઈ વિચારણાની સાથે જ કરશે કે આગળ થઈ શકે?
નાના વિચારણા કરશે, પણ પરંતુ હું તમને કહું કે એવી પરિસ્થિતિમાં આવીને પરિસ્થિતિ રહેશે. મેં તમને પહેલા જ કીધું કે ટેલિવિઝન ઉપરથી બોલવાની શાબ્દિક કેટલીક મર્યાદાઓ અને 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 ઔપચારિક હોય જે વસ્તુ એને હું જાળવીને હું કહી રહ્યો છું કે જે પ્રકારના હથકંડા અપનાવી શકાય છે એ એ બંને પક્ષેથી અપનાવાશે.
જી બિલકુલ,
પેલા કઈ નથી આવ્યા એમને એમ, અને આ પણ એ રીતે નથી આવ્યા, પણ એ રીતે સૌ જાણે છે કે કોનું હિત ક્યાં છે, આપણું સંગઠિત હિત ક્યાં છે એ સૌને ખબર છે. અને હિત એટલે સ્વાર્થ શબ્દ છે, હિત નથી. એ એ સ્વાર્થ કોનો ક્યાં છે એ સૌ જાણે છે. એટલે કે ભાઈ તું તારું ચલાવ, મને મારું ચલાવવા દે અને આપણે સાથે ચાલશું તો તારું ચાલશે, એ રીતે બધાને ખબર છે. બાકી તમને મેં જે બે વાક્યો કીધા કે મીડિયાનો કઈ રીતે ઉપયોગ કરવો, સોશિયલ મીડિયાનો ક્યારે કેટલો ઉપયોગ કરવો, બીજા બીજી રીતનો કેવી રીતે ઉપયોગ કરવો, બધાને બહુ સારી રીતે આવડે છે.
જી બિલકુલ,
અને એમાં આ બધા ચતુર સુજાણ ઘણા માહેર છે. આ આ તો શું થયું કે ઘરના ઘાતકી અને થોડું આજે ઉત્તર પ્રદેશમાં બધા અને મહારાષ્ટ્રમાં બે બસો તોતેર નો આંકડો એ રીતે જાત નહીં, અને આ અંદરના જે ભીતર ઘાત થઈ ને એ એ અંદરથી અને બહુ વિશ્વાસમાં રહ્યા ને એ બધું એને પ્રજાએ ભોગવવું પડશે ને. ભાઈએ જે વાત કરી કે લોકશાહીના હિતમાં છે, એ કેટલેક અંશે હું એ સાથે સહમત છું કે લોકશાહીના હિતમાં છે, આ લોકો થોડા કાબુમાં રહેશે, એ વાત બી સાચી છે. બાકી જ્યાં સુધી કેન્દ્રીય એજન્સીઓનો સવાલ છે,
તો બિલકુલ. અને વિપક્ષ પણ મજબૂત થશે એ પણ આપણા હિતમાં છે, જનતાના હિતમાં છે, લોકશાહીના હિતમાં છે.
ના ના પણ એ એ બંને રીતે થશે અને એને કેટલું
આ વખતનું આ પરિણામ કોના કેટલા હિતમાં છે આપણને નથી ખબર, પણ ચોક્કસપણે લોકશાહીના હિતમાં આ પરિણામ આવ્યું છે તેવું આપણને ચોક્કસ
એકંદરે એકંદરે માનવું રહ્યું. અત્યારથી એવું ન કહી શકાય કે લોકશાહીના હિતમાં છે, પણ એવું એકંદરે માનવું રહ્યું.
અત્યાર
અને કેટલાક સારા નિર્ણયો જે કરવાના હોય એ કેટલાક નિર્ણયો કરવામાં પણ હાથમાં બેડી પડશે.
ચોક્કસપણે હવે એ તો જોવાનું રહેશે કે આગળના નિર્ણયો કઈ રીતે લેવાય છે. સમય અત્યારે અહીંયા સમાપ્ત થાય છે. મયંકજી, વાસુદેવજી, આપ સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you, thank you Vasudevbhai, thank you, thank you Pinal.
Thank you so much.
તો સત્તાની આજે સાઠમારી અત્યારે જોવા મળી રહી છે. બધા જ પોતપોતાની રીતે પોતાની માંગણીઓ કરી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે એનડીએ પોતાની રીતે કઈ રીતે આ માંગણીઓને સ્વીકારશે, કોને કયું મંત્રાલય આપશે. પણ આ વખતેના આ પરિણામમાં એ ઘણી બધી એવી કહેવતો છે કે જે સાચી આપણને લાગી રહી છે કે રાજકારણમાં શામ, દામ, દંડ, ભેદ બધું જ અપનાવવામાં આવે છે. તડજોડની નીતિ પણ કરવામાં આવે છે, એની સાથે સાથે દુશ્મન કા દુશ્મન દોસ્ત, આ બધું જ આપણને અત્યારે આ રાજકારણમાં જોવા મળી રહ્યું છે. હવે જોવાનું રહેશે કે અત્યારનું જે આ પરિણામ છે, જોતા તો આપણે કહી શકીએ છીએ કે આ પરિણામ જે છે એ ક્યાંક ને ક્યાંક જનતાના હિતમાં તો છે જ, લોકશાહીના હિતમાં છે, પણ આવનારો સમય બતાવશે કે હવે જે નિર્ણયો લેવામાં આવશે પછી જે સત્તા પર આ લોકો આવશે ને જે રીતે આવશે એ કોના કેટલા હિતમાં હશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.